આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat સહિત સમગ્ર Gujarat માં Gujarat મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિયેશન દ્વારા વિવિધ પડતર માંગણીઓને લઈને જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સતત બીજા દિવસે સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે જ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ દર્શાવ્યો છે. સાથે જ માંગણીનો નહીં સંતોષાય તો માસ સીએલ સહિત ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે. ટેકનિકલ સ્ટાફ અને નોન ટેકનિકલ સ્ટાફના અધિકારીઓએ આરટીઓ અધિકારીઓને આવેદનપત્ર આપ્યું છે. અલગ અલગ 19 જેટલી માંગણીઓને લઈને જ વિરોધ પ્રદર્શન પણ કર્યું છે. ટેકનિકલ ઓફિસરો દ્વારા જ પોતાની મુખ્ય માંગણીઓમાં પ્રોબેશન સમય 10 વર્ષ થયા હોવા છતાં કાયમી કરવામાં આવતા નથી. રજૂઆતથી નિરાકરણ નહીં આવે તો માસ સીએલ, સત્યાગ્રહ છાવડી ગાંધીનગરમાં ભેગા થઈ અને વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારી રજૂઆત એવી છે કે રાઉન્ડ the clock checking દરમિયાન માળખાગત સુવિધાઓનો અભાવ છે, તેમજ અમારા ડિપાર્ટમેન્ટમાં જેટલા પણ ઇન્સ્પેક્ટર્સ તેમજ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર્સ, 700 જેટલા ઇન્સ્પેક્ટર્સ છે, જે લોકો ફરજ બજાવી રહ્યા છે અને તેમને આજ દિન સુધી જે પણ તકલીફો પડી છે એ બાબતે સરકારશ્રીને અમારી નમ્ર રજૂઆત છે કે જેના આધારે અમારા જે પડતર પ્રશ્નો છે એનો નિરાકરણ ઝડપથી આવે.
એ રજૂઆતનું નિરાકરણ નહીં થાય તો કઈ રીતે આગામી દિવસોમાં?
Gujarat Motor Vehicle Technical Officer Association છે, એના જે માર્ગદર્શન હેઠળ અમે આગામી સમયમાં જે પણ કાર્યક્રમ છે તેના આધારે અમારી રજૂઆતોને વધારે સક્રિય રીતે સરકારશ્રી સમક્ષ રજૂ કરવાના પ્રયત્નો કરીશું. આજના કાર્યક્રમમાં એવું છે કે અમારા જે કચેરીના વડા છે તેમને અમારી જે રજૂઆતો છે એ બાબતે અમે આ રીતે આવેદનપત્ર આપવાના છીએ, જેના દ્વારા અમારા કચેરીના વડા વિભાગ સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆતોને આગળ પહોંચાડી શકે.
વિરોધ કરવાની ફરજ છે.
ઘણા લાંબા સમયથી પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું, એટલે આ રીતે અમારે શાંતિપૂર્વક અમારી જે કાળી રિબિન ધારણ કરીને અમે એનો વિરોધ નોંધાવી રહ્યા છીએ.